તો અહીંયા આપણે ધોરણ દસ માટે એક દાખલો ગણીએ છીએ, જેમાં લખ્યું જો સમાંતર શ્રેણીનું ત્રીજું પદ અને નવમું પદ અનુક્રમે ચાર અને માઇનસ આઠ હોય તો તે શ્રેણીનું પદ શૂન્ય, તો તે શ્રેણીનું કયું પદ શૂન્ય થાય? બરાબર, કયું પદ શૂન્ય થાય? તો અહીંયા અનુક્રમેનો મતલબ એવું થાય કે ત્રીજું પદ છે એ ચાર છે અને નવમું પદ છે એ માઇનસ આઠ છે. તો પહેલાં તો આપણે સમાંતર શ્રેણી શું છે ને એ સમજવી. તો સમાંતર શ્રેણી એટલે આપણે એક, પછી આવે બે, પછી આવે ત્રણ, એને સમાંતર શ્રેણી કહેવાય. બે લઈએ તો બે, ચાર, છ, આઠ એ સમાંતર શ્રેણી. તો એને યાદ રાખવા માટે આપણે એક સૂત્ર સર્વસામાન્ય જોવાનું. પહેલું પદ એટલે એ લેવાનું, બીજું પદ એટલે એ વત્તા ડી થાય, ત્રીજું પદ એટલે એ વત્તા ટુ ડી થાય, ચોથું પદ એટલે એ વત્તા થ્રી ડી થાય. એટલે જો તમને એક ધ્યાન લેશો તો આને પ્રથમ પદ, પછી આને બીજું પદ, પછી આને ત્રીજું પદ, એટલે ત્રણ થયું તો બે આવે. ચોથું પદ ચાર થયું તો ત્રણ આવે. આવું તમને કોઈ કહે કે ભાઈ પચાસમું પદ, તો આવું શોધવાનું કીધું પચાસમું પદ, તો શું આવે? એ વત્તા ઓગણપચાસ ડી. સમજ પડી? એટલે જે કીધું એના કરતાં એક ઓછું. હવે અહીંયા આપણને કહી દીધું કે ત્રીજું પદ, તો હવે ત્રીજું પદ એટલે શું? તો કે ત્રીજું પદ એટલે એ વત્તા ટુ ડી, અને જે આપણને અહીંયા કહી દીધું છે ચાર, એટલે આપણે મૂકી દીધા ચાર. અને બીજું કીધું છે નવમું પદ, તો કે નવમું પદ, તો કે નવમું પદ એટલે શું? તો કે એ વત્તા એક ઓછો કરી દેવાનો, એટલે આઠ ડી. કેટલા કહી દીધા છે? માઇનસ આઠ થઈ ગયું. તો આપણને બે સમીકરણ મળ્યા, સમીકરણ એક અને સમીકરણ બે. સિમ્પલ. તો હવે શું કરવાનું? તો કે સમીકરણ એક અને બેનો લોપ લેતા, બાદબાકી કરતા પણ લખી શકો છો અને એક લે એક એક હા એ કરતા પણ, બરાબર છે. તો આપણે કરી દઈએ કે સમીકરણ બે માંથી એક બાદ કરતા એવું પણ લખી શકો છો, અને બે અને એકનો લોપ લેતા લેતા. હવે જોઈ લઈએ આપણે શું છે. તો કે પહેલાં બે એટલે એ વત્તા આઠ ડી બરાબર માઇનસ આઠ અને એ વત્તા બે ડી બરાબર ચાર. તમે સીધું રાખો તો પણ વાંધો નહીં અને ઉલટું કરો તો પણ વાંધો નહીં. જનરલી મોટું ઉપર રાખવાનું થાય અને નાનું નીચે, એટલે એ કર્યું. હવે આવું થાય એટલે તરત નિશાની બદલી દેવાના. આ આગળ કશું ના હોય તો શું કહેવાય? પ્લસ, એને માઇનસ કર્યા. આ પ્લસ છે એને શું કરવાના? માઇનસ. અને આ પણ પ્લસ જ છે, આગળ કશું ના એટલે પ્લસ કહેવાય, એને માઇનસ કર્યા.
એટલે આ પ્લસ થયું અને આ માઇનસ થયું, એટલે પ્લસ અને માઇનસ સરખા ઉડી જાય. હવે આઠ પ્લસ છે અને ઓછા બે છે, એટલે આપણા નિયમ આપણને યાદ હોવા જોઈએ. શું નિયમ છે? તો કે પહેલું કીધું સરખી નિશાની સરવાળો, આ પહેલો નિયમ. પછી બીજો નિયમ છે જુદી નિશાની બાદબાકી, અને ત્રીજો નિયમ છે મોટાનું માન, મોટાનું માન. એટલે આપણે આગળના આગળના શબ્દોને યાદ રાખશું. આને કહેવાય સની સ, આને કહેવાય જૂની વા, આને કહેવાય મોનુમાં. તો આ એક પ્લસ છે અને એક માઇનસ છે, કેવી નિશાની થઈ? તો અહીં લખવાનું જુદી નિશાની બાદબાકી. તો બાદબાકી કરવાની, આઠમાંથી બે જાય તો છ, ડીના ડી જ રહે, એટલે આઠ આપણે ડી ફોર દાડમ સમજીએ, બરાબર? તો આઠ દાડમમાંથી બે દાડમ જાય તો છ દાડમ રહે, આ રીતે સમજવાનું. હવે પહેલું આ થઈ ગયું, સોરી જુદી નિશાની કરી દીધું. હવે લખ્યું મોટાનું માન. કોણ મોટા છે આ બંનેમાં? આઠ મોટા છે, એટલે એની નિશાની મૂકવાની, બરાબરની નીચે બરાબર. હવે માઇનસ અને અહીંયા માઇનસ, આઈ માઇનસ અને આઈ માઇનસ, તો કેવી નિશાની થઈ? સરખી નિશાની સરવાળો. અહીં લખવાનું સરખી નિશાની સરવાળો. તો સરવાળો કરો, આઠ અને ચારનો સરવાળો કેટલો થાય? બાર. અને તરત જ શું? મોટાનું માન. કોણ મોટા? આઠ મોટા, એટલે એની નિશાની. હવે યાદ રાખવાનું, જ્યારે એબીસીડીના આંકડા જોડે કોઈ સંખ્યા હોય એ નીચે જાય, એટલે માઇનસ બાર રહ્યા અને નીચે છ રહ્યા. જનરલી પ્લસની આગળ પ્લસ નિશાની રાખો ના રાખો ચાલે, એને બતાવવાની જરૂર નથી, એ પ્લસ જ છે. હવે અહીંયા છનો ઘડિયો બોલે, છ એકા છ, છ દુ બાર, તો ડી બરાબર આવી ગયા બે, પણ કેવા? માઇનસ બે. હવે આ ડી બરાબર માઇનસ બે છે, એને આપણે શું કરવાનું છે? તો કે ડી બરાબર માઇનસ બેને સમીકરણ એકમાં મૂકતા મૂકતા તમે કોઈ પણમાં મૂકી શકો, એકમાં મૂકો ને બેમાં મૂકો, પણ એક નાનો છે એટલે આપણે એક ઉપરથી ઉઠાવીએ. આ રહ્યું આપણું સમીકરણ એક, એને ઉપરથી ઉઠાવીએ અને નીચે મૂકીએ છીએ એ વત્તા ટુ ડી બરાબર ચાર. હવે એ વત્તા ટુ ડીમાં એના એ રવા દીધા, વત્તા બે કર્યા, ડીની જગ્યાએ માઇનસ બે કર્યા, બરાબર ચાર કરી દીધા. હવે અહીંયા કયો નિયમ લાગશે? તો આપણને ખબર છે કૌંસ એટલે ગુણાકાર. નિયમો બધા બાજુમાં લખતું જવાનું એટલે ખબર પડે કે કૌંસ એટલે ગુણાકાર. તો આપણે ગુણાકાર કર્યો, બે દુ ચાર કર્યો, અને બીજું વત્તા અને ઓછા, આ આ અલગ નિયમ, વત્તા કૌંસ એટલે ગુણાકાર, વત્તા ઓછા ઓછા થાય, આમાં સરખી નિશાની સરવાળો ના આવે, ઠીક છે? એટલે આપણે વત્તા ગુણ્યા ઓછા, વત્તા ઓછા ઓછા, એટલે હવે વત્તા મૂકવાની જરૂર નથી, ડાયરેક્ટ ઓછા બરાબર ચાર.
હવે આ માઇનસ છે એટલે માઇનસ છે એ પેલી બાજુ જાય તો પ્લસ થતો રહે. તો એ બરાબર ચાર માઇનસના પ્લસ થઈ ગયા ચાર, એનો એ બરાબર ચાર વત્તા ચાર આઠ થઈ ગયા. ચલો, તો હવે અહીં ખબર પડી, એટલે આપણને ડી પણ મળી ગયો અને એ પણ મળી ગયો. એટલે હવે આપણે આપણી એમણે જે પદ કીધું હોય એ આપણે શોધવાનું. તો અહીં આપણને એ બરાબર કેટલા મળ્યા આગળથી જોઈ લઈએ. એ બરાબર કેટલા મળ્યા? તો આઠ મળ્યા અને ડી બરાબર માઇનસ બે મળ્યા. એ બરાબર આઠ એટલે પ્રથમ પદ આઠ, ડી એટલે તફાવત એટલે માઇનસ બે. અને આપણને એવું કીધું છે કે શ્રેણીનું કયું પદ શૂન્ય થાય, એટલે આપણે એ લખી નાખવાનું. રકમમાં લખેલું છે કે શ્રેણીનું કયું પદ શૂન્ય થાય. હવે કયું પદ આવે ને ત્યાં આગળ આપણે એક સૂત્ર યાદ રાખવાનું, મું પદ લેવાનું, બરાબર, આગળ એન લેવાનું અને પાછળ એ એન લેવાનું. આ ગોખી નાખવાનું. જ્યાં પદ લખેલું હોય ત્યાં મુપદ લખવાનું, આગળ એન મૂકવાનું અને પાછળ એ એન. એટલે આ જે જવાબ આવ્યો એ એ એન છે અને જે કયું આવ્યું એ એન છે. એના એ એન આપણને આપી દીધા છે શૂન્ય અને એન આપણને શોધવાના કહે છે, એટલે આપણે પ્રશ્ન. એટલે હવે આપણે છેલ્લું સ્ટેપ લેવાનું, આપણું સૂત્ર એ એન બરાબર એ વત્તા N minus one into D, આપણું સમાંતર શ્રેણીનું સૂત્ર. હવે એ એટલે કેટલા? તો કે આઠ. એન એટલે કેટલા? તો કે શોધવાના છે ઉપર, એટલે એના એકના એક. ડી એટલે તફાવત કેટલો? તો કે માઇનસ બે. અને એ એન કેટલા? તો કે શૂન્ય, શૂન્ય, તો શૂન્ય થઈ ગયા. એટલે શૂન્યના શૂન્ય રાખ્યા, બરાબર આઠના આઠ વત્તાના વત્તા, આનો ગુણાકાર આની જોડે, આનો ગુણાકાર આની જોડે, તો બેનો એન જોડે જાય. આવું આપણે ક્યારે કરીએ, નિયમ યાદ રાખવાનો, કૌંસની બહાર કોઈ સંખ્યા હોય અને કૌંસની અંદરની સંખ્યા સાથે જ્યારે પણ કોઈ સંખ્યા સાથે ગુણાકાર કરવાનો, ચાહે એક હોય ચાહે બે હોય, ત્યારે આમ એરો થાય એટલે આપણે સ ચ ની વાળો નિયમ યાદ રાખવાનો. સ એટલે સંખ્યા, ચ એટલે ચલ, ની એટલે નિશાની. ઠીક છે? તો બે પહેલા સંખ્યા, કઈ સંખ્યા? બે ગુણ્યા બે કેટલા થાય? ચાર. બે ગુણ્યા બે. ચ એટલે ચલ, ચલ છે હા, એ એટલે એબીસીડીનો આંકડો ચલ, અને ની એટલે નિશાની. આગળ કશું નથી તો વત્તા ગુણ્યા ઓછા, અહીંયા આ સંખ્યામાં વત્તા કહેવાય અને આ ઓછા, વત્તા ઓછા ઓછા, તો આ જવાબ આવે. એવું ને એવું અહીંયા, અહીં ઉલટું છે, તો આપણે સ ચ ની પહેલાં બેનો એન જોડે ગુણાકાર, તો સંખ્યા કઈ આવી? ખાલી બે.
ચલ કયો આવ્યો? તો કે એન. નિશાની કઈ આવી? ઓછા, અને એનની નિશાની કેવી? વત્તા. ઓછા વત્તા ઓછા, એટલે આપણે ઓછા મૂકવાના. એવું ને એવું આનો આની જોડે. ચલો, સંખ્યા કઈ? તો કે બે અને એક, બે એકા બે. ચલ કયો? આ બંનેમાં એક કઈ ચલ નથી. નિશાની કઈ? ઓછા ઓછા વત્તા. ઠીક છે. હવે આગળ આપણે વધતા આ સંખ્યા અને આ સંખ્યાનો સરવાળો થાય, કારણ કે વચ્ચે એ એન છે, કોઈ સંખ્યા છે બે એન, એટલે એન ફોર આપણે કોઈ વસ્તુ ધારીએ, નારંગી ધારીએ, તો આ બે નારંગી છે. આ સંખ્યા છે નહીં, એટલે સંખ્યાનો સંખ્યા જોડે જ સરવાળો બાદબાકી ગુણાકાર થાય. એનો મતલબ બે અને દસ, બે અને આઠ અને બે કેટલા થઈ ગયા? દસ ઓછા બે એન. હવે આ માઇનસ સંખ્યા છે, એને આખી પેલી બાજુ કરી દઈએ, એટલે બે એન પેલી બાજુ જતા રહ્યા, પ્લસ થઈ ગયા, એટલે શૂન્ય ગાયબ થઈ જાય. કોઈ કે શૂન્ય ક્યાં ગયું? શૂન્ય એટલે કશું છે જ નહીં. શૂન્યનો મતલબ જ શું? ત્યાં કશું છે નહીં. એટલે તમે શૂન્ય મૂક્યો હોય તો પણ ચાલે અને ના મૂક્યો હોય તો પણ ચાલે. એટલે હવે આ સંખ્યા પાછળ ગઈ તો પ્લસ થઈ ગઈ. હવે એનની જોડે જે સંખ્યા હતી એ નીચે ગઈ, તો દસને બે વડે ભાગો, બે પંચા દસ, એટલે એન બરાબર પાંચ. ઠીક છે. તો કયું પદ? એનો મતલબ પાંચમું પદ છે જે શું હોય? શૂન્ય થાય. ઠીક છે. એન એટલે પાંચમું પદ, આ શ્રેણીનું પાંચમું પદ શૂન્ય થાય. ઠીક છે. Thank you very much.